નમસ્કાર. આજની આ વાત છે ને, એકદમ કોઈ કોર્પોરેટ જાસૂસી વાર્તા જેવી છે, જેમાં આંકડાઓ કંઈક અલગ જ વાર્તા કહેતા હોય, પણ અસલી સચ્ચાઈ તો એનાથી ઘણી ઊંડી હોય છે. એક કંપનીના પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં ખર્ચ બજેટ કરતાં વધી ગયો છે અને આપણે એની જ તપાસ કરવાના છીએ. તો ચાલો, આ કેસને સોલ્વ કરીએ. અને આ રહ્યો આપણો કેસ, માઇનસ પાંચ હજાર રૂપિયા. આ આંકડો બતાવે છે કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટના બજેટમાં પાંચ હજાર રૂપિયાની ખોટ ગઈ છે. હવે સવાલ એ છે કે આ પૈસા ગયા ક્યાં અને એના માટે જવાબદાર કોણ છે? ચલો, તપાસ શરૂ કરીએ. કોઈ પણ તપાસની શરૂઆત પુરાવાથી જ થાય, ખરું ને? અને આપણા આ કેસમાં પુરાવા એટલે કે આંકડા. તો ચાલો, સૌથી પહેલાં એ જોઈએ કે ખર્ચનો રિપોર્ટ આપણને શું કહે છે. ઓકે, તો આ રહ્યો આપણી સામે ખર્ચનો પૂરેપૂરો રિપોર્ટ. હવે ધ્યાનથી જોઈએ તો મટીરિયલ્સ અને બીજા પ્રોડક્શન ખર્ચમાં તો બચત થઈ છે, એ તો સારી વાત કહેવાય. પણ ગડબડ ક્યાં થઈ? જુઓ, ડિરેક્ટ લેબર, અધર લેબર અને ખાસ કરીને આ આઇડલ ટાઈમ, એટલે કે એવો સમય જ્યારે કામદારો કે મશીનો કોઈ કારણસર કામ વગર બેસી રહ્યા હોય, આ ત્રણેય જગ્યાએ ખર્ચ બજેટ કરતાં ઘણો વધી ગયો છે. અને આ જ ત્રણ ખર્ચાઓએ ભેગા મળીને આપણો આ પાંચ હજાર રૂપિયાનો ખાડો પાડ્યો છે. આ ચાર્ટ જુઓ, આનાથી આખી વાત એકદમ સાફ થઈ જાય છે. સૌથી મોટો ફટકો પડ્યો છે અધર લેબરમાં, પૂરા સાડા ત્રણ હજાર રૂપિયાનો. એના પછી આવે છે આઇડલ ટાઈમ અને પછી ડાયરેક્ટ લેબર. અને મહત્વની વાત એ છે કે આ ત્રણેય ખર્ચાઓ સીધે સીધા પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ સાથે જ જોડાયેલા છે. તો અત્યાર સુધીના જે પુરાવા મળ્યા છે એ તો સીધી આંગળી પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ તરફ જ ચીંધી રહ્યા છે. પણ શું આટલું જ સત્ય છે? શું આટલી માહિતી પરથી કોઈને જવાબદાર ઠેરવી દેવા યોગ્ય છે? પહેલી નજરે તો એવું જ લાગે કે શંકાની સોય સીધી પ્રોડક્શન મેનેજર પર જ જઈને અટકે છે. સ્વાભાવિક છે, કારણ કે આ બધા ખર્ચાઓ એમના જ ડિપાર્ટમેન્ટમાં થયા છે. પણ ઊભા રહો, શું આપણે કંઈક ચૂકી રહ્યા છીએ? અને હવે આ કેસમાં આવે છે એક મોટો ટ્વિસ્ટ. હવે કેટલીક એવી હકીકતો સામે આવે છે જે આપણને પેલા આંકડાઓમાં ક્યાંય દેખાઈ નહોતી, અને આ માહિતી આખી ગેમ બદલી નાખવાની છે. અહીં જુઓ, વાત એમ હતી કે સેલ્સ મેનેજરે એક સ્પેશિયલ ઓર્ડર પૂરો કરવા માટે કહ્યું હતું. આ ઓર્ડરના દબાણને કારણે અચાનક એક મશીન બગડી ગયું, જેના લીધે પેલો આઇડલ ટાઈમ વધી ગયો. હવે ઓર્ડર તો સમયસર પૂરો કરવાનો જ હતો, એટલે ઓવરટાઈમ અને વધારાના માણસો બોલાવવા પડ્યા. અને સૌથી અગત્યની વાત, પ્રોડક્શન મેનેજરે આ બધું પોતાની મરજીથી નહીં, પણ બીજા ડિપાર્ટમેન્ટ એટલે કે સેલ્સ ડિપાર્ટમેન્ટના કહેવાથી કર્યું હતું. તો હવે જ્યારે આખી વાત આપણી સામે છે, ચાલો આ ખર્ચ વધવા પાછળના અસલી કારણને બરાબર સમજીએ. આ કેસને ઉકેલવા માટે આ બે શબ્દો સમજવા બહુ જ જરૂરી છે.
કોન્ટ્રોલેબલ એટલે કે નિયંત્રિત ખર્ચ અને અનકન્ટ્રોલેબલ એટલે કે બિનનિયંત્રિત ખર્ચ. નિયંત્રિત ખર્ચ એ છે જેના પર મેનેજરનો સીધો કંટ્રોલ હોય, જેમ કે સ્ટાફનો રોજિંદુ શેડ્યુલ બનાવવું. પણ બિનનિયંત્રિત ખર્ચ એવા હોય છે જે બીજા કોઈના નિર્ણય અથવા અચાનક બનેલી ઘટનાને કારણે થાય, જેમ કે મશીનનું ખરાબ થવું અથવા સેલ્સ ડિપાર્ટમેન્ટ તરફથી આવેલો કોઈ તાત્કાલિક ઓર્ડર. અને આ જ વિચાર જવાબદારી હિસાબી પદ્ધતિ એટલે કે રિસ્પોન્સિબિલિટી અકાઉન્ટિંગનો મુખ્ય પાયો છે. આ એક એવી સિસ્ટમ છે જે કહે છે કે કોઈ પણ મેનેજરને ફક્ત એવા જ ખર્ચાઓ માટે જવાબદાર ગણવા જોઈએ જે ખરેખર તેમના કંટ્રોલમાં હોય. તો હવે ચાલો આ રિસ્પોન્સિબિલિટી અકાઉન્ટિંગના નિયમને આપણા કેસ પર લાગુ કરીએ અને જોઈએ કે શું પ્રોડક્શન મેનેજર ખરેખર આ ભૂલ માટે જવાબદાર હતા? આ નિયમ એકદમ સ્પષ્ટ અને સરળ છે. કોસ્ટ કંટ્રોલનો આ સુવર્ણ નિયમ છે. જો કોઈ ખર્ચ કોઈ મેનેજરના કંટ્રોલની બહાર હોય, તો એના માટે એમને જવાબદાર ઠેરવી શકાય જ નહીં. અને એટલા માટે આ કેસનો ચુકાદો એકદમ સાફ છે. પ્રોડક્શન મેનેજર જવાબદાર નથી. જે પાંચ હજાર રૂપિયાનો વધારાનો ખર્ચ દેખાઈ રહ્યો છે એ એમની ખરાબ કામગીરીનું નહીં, પણ સેલ્સ ડિપાર્ટમેન્ટની સ્ટ્રેટેજી અને એવા સંજોગોનું પરિણામ હતું જે એમના હાથમાં જ નહોતા. આ કેસ ખાલી એક પ્રોબ્લેમનું સોલ્યુશન નથી, પણ એમાંથી મેનેજમેન્ટ માટે શીખવા જેવી ઘણી બધી વાતો છે. શું શીખ્યા આપણે? પહેલું, હંમેશા નિયંત્રિત અને બિનનિયંત્રિત ખર્ચ વચ્ચેનો તફાવત સમજવો. બીજું, સેલ્સ અને પ્રોડક્શન જેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટ વચ્ચે મજબૂત તાલમેલ હોવો ખૂબ જ જરૂરી છે. ત્રીજું, સ્પેશિયલ ઓર્ડર માટે અલગથી હિસાબ રાખવો જોઈએ, જેથી રેગ્યુલર કામગીરીના આંકડાઓ પર તેની અસર ન પડે. અને સૌથી અગત્યનું, એવા પરિણામો માટે મેનેજરો પર ખોટું દબાણ ન કરવું જોઈએ જે એમના કંટ્રોલમાં જ નથી. અને છેલ્લે, આ આખી વાતનો સાર આ એક વાક્યમાં આવી જાય છે. યાદ રાખજો, જ્યારે પણ વેરિયન્સ એનાલિસિસની વાત આવે ત્યારે જવાબદારી ફક્ત અને ફક્ત કંટ્રોલેબલ કોસ્ટ્સ માટે જ નક્કી થવી જોઈએ. આ સિદ્ધાંત ખાલી પરીક્ષામાં લખવા માટે નથી, પણ એક સારા અને સાચા મેનેજમેન્ટ માટે પણ એટલો જ જરૂરી છે.